જણા દે આ તમારે એડા તો જેન જેના ઠેકણા છે તમે જેવડા જેવડા,
હવ. ઓહો કનુભાઈ, એટલે મજૂરી તો અમે એ કરે છે હવે.
પણ તારે વેચ વેચ મજે શું ઉતરશી?
ઈ તો ઉતરશી ને ઉતરવાશી ને કોઈ નહીં.
અને મારે એડા તો માર જેવડા જેવડા ઊંચા છે પરા વેણ્યા એક દો ના અમે તો.
એટલે તમે તો ઊંટ જેવા છો એટલે ઊંટ જેવા જ છો કે.
આવું ના હોય જેણ ભાઈ, શું આવું બોલો છો?
તો તમે મને નહીં કહેતા કે તમારા જેવા ઠેકણા ઠેકણા થી એડા?
એ તો સે એવું કીધું તને તમારે ભાળ લગી લગી માળવો કાઢી પરી.
તો તમે મીએ છે એવું કીધું, તમે ઊંટ જેવા છો એટલે તમારી એડા ઊંટ જેવા જ હોય કે.
આ સુરભાઈ એડી બટાટા વાયા છે મને.
કનુભાઈ થોડોક આમ જુઓ કે ખોદો થોડોક.
હા ના ખો ના ખો દવરે આજે આજે તો ઉજ્યો નહીં
ના ખોદો રે ની હોય ને. આ તો હમણાં પહેરે જ
હોય એટલે મોટો થાય ને એટલે આપણે શાક કરવા લઈ જાય સુરભાઈ, શી ખબર પડે આપણે એડમ હતા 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 આવશે.
હોય હોય તો તો પછી લડો. હવ પણ કનુભા મારે એડા તો ચો હાથ આવ્યું છે જઈને જણાથી
ઓ આમ તો ઠેકણા છે તમે જેવડા, એ તો તોય લઈ જા હશે શાકભાજી તો હવ લઈ જાય.
હોય કરતા કરતા આવશે એ તો.
આ ભા આ હા ભમે પહેરી આવડા આવડા એડા મારા તો જેડા જેડા પડ્યા છે.
એ તો કનુભાઈ એટલા એટલા આમ થોડુંક બીજું કોક રોપ કહી દે યાર શાનો.
જણા દે હેડો તમને મારે એડા બતાવું.
હા લડો તાણે
આ સુરભાન જેટે જેટે હેડો ગુંડ ગુંડ વાયા છે, હેડે એવું રાખતા નહીં.
લડો ઠીક છે.
હે બેટાના ભૂંડ, એટલે દાડા દીવે શું કરવા હોય આયા છી? એને ખબર પડતી હોય કે આ શુરભાને તો દાડા દીવે ઝાટકા મશીન ચાલુ હોય છે, રાત દાડો ચાલુ રાખું. અત્યારે શું ખાવા આયા છી? આયા છી બટાકા ખોતરવા પણ પડ્યા છે ઊંધા થઈને બેઠા. હવે તો રાત દાડો ચાલુ રાખવું છે, કૂતરા જેવું નહીં જાતું અમારા ક્ષેત્રમાં. ભૂંડ આયા રે લ્યો ખોની.
એટલે આ તારી કનુભા જતા રહ્યા છું લ્યા. એટલે કનુભા,
અલા ઝાટકો સુરભાઈ દાડે સારું રાખ્યો હતું તો
એટલે ઝાટકો ચાલુ છે.
હોવે સારું છે શેઠે હું તો પડ્યો.
ઓ માતારો માતારો
એટલે શું મન તો હાથે લુલો લુલો થઈ ગયો છે.
ઉભા થો ઉભા થો ઉભા થો.
પકડો પકડો પકડો.
એટલે આ કનુભા શુભા જોજો દાડે દીવે ઝાટકા ચાલુ રાખી છે.
એટલે પણ સુરભાને આધારે આધાર સારું રખાવરાય તો મૂર્ખ કે મારે હોય એડા વાયેલા છે, મારે દાડે આવું રાત ન આવું, ઓ સારું રખાતો છે.
એટલે આ તો હાવ મૂર્ખો કેવરાય. તો તાણી પાસે હવે હવે કનુભા આ તો હવે ચાલુ પડ્યું, આપણે ચો છે ને જા.
હવે શીરીક જાવ નહીં જાવું, મન તો આમ હાથ પાડો બેરો બેરો થઈ ગયો.
એટલે કનુભાઈ લેડો આપણે એને થઈને ઠપકો હાલતા આવે.
કોક તો ક્યાં જ કે તને આવ્યો છે દાડે સાલું મિલ્યો મારે જેઠે દાડે જ બંધ કરવો પડે કે હેડો પાછા.
લેડો તાણે લેડો. હા એટલે એનું ઝાટકા નાખો ગુંડા કુવામ.
આ પડી વાળો ઝાટકા હવે ફોડી નાખું ધોકો છોડી.
આ કનુભા ફુદાવડે ભાળો.
આ બેડો ને. અરે સુરભા, અરે સુરભા, આ આ ઝાટકા કેમ દાડે દિવસ સારું રાખો છો?
હો કનુભા, એટલે કનુભા હાલ તરત એક ભૂંડ બેઠો પડ્યો.
હા
એટલે ડફોળ ભૂંડ નતો ના કનુભા બાપડા વેટણા હતા.
અરે વેંડો ના
તો તાણી
અલા હું વેટણો તરત તણ શું સુરભા, અમે મુન જાણુભાઈ બે દાદા હતા અમારે એડા જોવા અને વેટણા અહીંયા દાડા દિવસ ના ચાલુ રખાય.
લે હાય હાય. હા
શું સુરભા આમ કરો છો?
અલ્યા મૂર્ખા, કોક છોકરો બોકરો રમતો હોય તો વેટાઈ રહી બાપડા.
લે પણ જણાતે તમારે શું લેવા દેવા? અમારા બટાકા ભૂંડ ખોજી નાખી હતી.
એ તો ખુદ નાખે, અમે શું કરે?
તો પછી
તો પણ શું કરવા તમે હેલ્યા હતા દાડા દીવે ને દોસો?
પણ અમારે અહીંયા તમારે જેઠે નહીં, અમારે એડા અહીંયા બે જેઠો અહીંયા અહીંયા શું કરતા ઝાટકા બોધી છે.
એટલે બધાને ગોળ મોળ એડા વાયા પડા છે, અમારા વચ્ચે બટાકા પછી ખોજી જ નાખી કે.
તો તારે કઈ એડા બાબા હતા કે ગોળ મોળ વાયો તો અમે બધાને એડા તો.
એ તો પણ અમે શું કરે? વાત ગો એમ હોય ને તો અહીંયા બેહી રહ્યો એડે જેઠે આખો દાડો ધોકો લઈને ઝાટકા ને દાડે સારું રાખો,
ના રે, અમારે તો ઝાટકા છે, ઝાટકા કોરી મોરી હોર રાખે અમારે તો બધી.
પણ દાડે સારું રાખો ને તો કોક દાડો નડશે પાછું આખું તમને, અને નહીં બંધ રાખો.
સો નો સો નડતું અમન ના કજી બંધ ની ચોવીસ કલાક
એટલે આ તો હું જોવો તમે
એટલે કનુભા આ તો હાવ લ્યા જેલું છે આ તો.
આ તો માનતા જ નહીં.
અમારે તો રાત દાડો ચાલુ રહે.
એટલે
તો અમે
હાલ તરત બોલ્યું તું ટુ ટુ શું તું મારે મને ભૂંડ વેઠે પડ્યો, કીધું શું કરવા આયા છી
એટલે ભૂંડ છે વેટાણા, અમે વેટાણા થાય.
એટલે બાપડા કનુભા બાપડા વેટણા હતા, પડતા શાતા ભોય.
એમ?
તો પછી
હા રોડો તાણી તો ઝાટકા જ બંધ નહીં કરું તાણ.
ઓ
અલ્યા બંધ કરો પરો શુરભા.
હા હા
તો કોક દાડે તમે જોજો આ તમે વાપરજો, સાફ રાખવો હોય તો રાખો દાડે.
કોઈ નહીં, અમે તો ચેતી ગયા પણ બીજું કોક બાપડું વેટાઈ રહે.
હારું
શું કેવું કનુભા?
અમે તમે શેતમ થઈ ગયા છે, પણ બીજો ચિયો બેઠા હતા તમે ખબર છે.
હારું હારું જો તમે તાર તો બેઠા
આ તો આ તો માનતો જ નહીં.
કનુભા વાંધો તો જીભમાં શેડા અડાડવાના છે, સબ મરી જાતો.
ઓય આ તો ઘણો બાટલ છે. જો દાડી સારું બેઠો
મારા વળશા હવે બટાકા હારો ભાવ મળશે ને હારો થયો એમ છે કે નહીં, એટલે ખટાતું નહીં. એ મને કે ભૂંડરો શોખ ખોજી નાખતો બંધ રાખી, કદી બંધ રાખવું નહીં, ડાયરી ચાલુ રાખું રાત દાડો.
કિનાવ એ જોજે યાર, કેટલા થઈ છે આઠ બાર થઈ ગયો
એક વાગવા છો કાકા.
એમ તમારે ફાવડવાય ફાવડવાય ચાર માણસ ખાવું છે.
લાવું.
ઓહો, હા તો રોટલા ખાધા તો એ તો હાજુ મળો.
લો કાકા પાવડો.
લા લાય તા ભાઈ, હું તો ચા નું હો, તું પાછો ખેરેથી મોટ ના આવ તો ઢોરણ સાહેબ કરજો હો.
હારું, હું તો કરશું ધોરણ સાહેબ.
અને ચા પાછા પકડાય પકડાય તો અમારે બે જો હો.
હારું.
ભાઈ તો બટાકા ચો આપણા છે કે એડમ ચા વાળતા જોર આવે કે? ઓહો, કેવું ઘમણ ગોટ કરીને બેઠા છે પાછા. ઓ તારી બાપા, ઓ બાપા રે, ઓ ઓ બાપા રે, શુભા તો તારા દીવે ઝાટકા સારું આવ્યું છે. ઓ પગ તો બેરો બેરો થઈ ગયો છે. ઓ હવે ફૂલ આવે છે, ફળીઓ આવશે. અરે આ આ કોણ પડી પડી બોઘા પડે? અલે આ ભલો કાકો નક્કી વેટણા, હું વેટણો હોય એમ એમ હીરા વેટણા છે. આ શુરભાણી દાળ દીવે ચાલુ રાખે છે. દાળ દીવે ચાલુ રાખે, મને કૂદીને દાડી ને મુએ વેટાઈ એક દો તો વેટણા હતા. અલે ભલા કાકા, એટલે હા હા, એ ભલા કાકા, અલે આ ઝુરભાણી ઝાટકો ચાલુ રાખ્યો, મુએ વેટણા તો. એટલે ભલા કાકા તમે વેટણા છો? એટલે બરોબર થોડોક ઓલું કરું કુંડું.
કરો
હા, ઓય શું સારું છે કનકો?
અલ્યા શુરભા દાય ડીએ ઝાટકો ચાલુ રાખે છે, પણ તમે ક્યાં હોય આવતા હતા વેટાણા એમ?
અરે પણ ચો સારું આજુ તો આવું તો સોળ આ બધું પાણી વાળો આવતો તો હું અરે પણ તમારે આવું ના કેમ રાખ્યું હોય?
અલ્યા હા,
ખાય દિવસ સારું રાખો તો દિવસ હશે.
અલ્યા મુએ વેટાણો તો આજે હું જઈને કિયા કીધું દાડા સાલ નથી રાખો તો એ ના મોયની ના તમે એ વેટાણા
અરે તમે તો કનબા માપ ના આવ્યા છે, મને તો આવું સડી દુખે છે.
તો તમે વગી વેટાણા તો કો.
અરે થોડુંક સાચી દુખો, ખૂંદો ખૂંદો દુખે છે બરાબરનું.
અલ્યા હા, મન તો હાથે આવ્યો તો હાથ હજી લુલો લુલો છે.
ઓહો, ઊભો કરો ઊભો કરો.
લે ઊભા થાવ, ઊભા થાવ.
અરે કનુબા, ઓહો, આ શુભા પણ આવા ખરા દાડા દિવસ આવું રાખાય
ના રાખે અરે પણ હવે શું કરે?
બાબા? કનુબા બધું આમ શરીર ખસી ગયું છે.
તમારે વાત કહું, હું તો કી આવ્યો હતો પણ નતું મોને તમે કી આવો બંધ કરી રાખી તું કદાચ.
અરે શું કરતા આવું કેવું પડે કે દાડા દિવસ મારા મને કે નથી.
અરે ઘણે ફોડે કૂટે પણ નહીં બંધ કરે, મોને એમ જ નહીં, શું કરવું
હવે મારે પછી હેડું ચમ જમજો આ વસમાં ઝાટકા દાડા દિવસ સારું રાખી છે
હવે? એ પાણી નહીં વાળું, ઘેર જતા રહો.
તે સુરભાના મારે ક્યાં સારું પડશે ક્યારે જ કે હતા નથી સો પડે હળો ચા મારે સાચી વાળા
કિયા હતો ઘે એ ઘેર બેઠા ચાલુ કરીને નથી વાળું આજનો દાડો પાણી આવે કેમ કે એને બંધ કરાવો ઝાટકા મશીન. હું એ વેટણો હતો.
હવે તમે કેવું શું?
ખરા તાપનો ગામમાં જઈને હવે નેઠ આવ્યો હું તો. હવે ઘરે જઈને સુખ શાંતિ ઊંઘવું છે, આરામ કરવો છે. અરે હાય, થાક લાગે પરો છે બરોબર નો આજ તો હો, તાપનો હેડિયમ તૂટી ગયો.
અરે સુરભા, એ સુરભા,
ઓ ભલા કા હો.
ચમ તમે દાડા દિવસ ઝાટકા સારું રાખો તો?
એટલે પણ તમે બધા શું નડે છે મારું ઝાટકા?
મારે ઝાટકો આવ્યો શું અત્યારે હું જાતો હતો એમ છાડવા ને ઝાટકો આવ્યો તો ઉભી પડ્યો ભોય પડ્યો.
એટલે અમે બધાને આવશે એને દાડા દિવસ ચાલુ છે.
એટલે આપણે દાડા દિવસ ના સારું કરાય.
તો પણ તમે શું હતો શું કરવાની હેડો જોયા વગર?
ચમ અમારા અમારા ખેતરનું કોમ એમ ના દાડા દિવસ સારું રખાતું છે
એટલે પણ એ ઓન કરીને ઓમ ઓમ કૂદીને જતા હોય તો
તો તમે જો ખબર પડે. અમને જ્યાં તા ચા વાળે ઉડી જાય તો ખનુભા આયા બા ઊભા કર્યા તો કે મને આ તો કે
એટલે આ કનુભાઈ ઉલડીને પડ્યા તા તો.
એ તો બાળા હીરા હાર મહિને ઊભો કર્યો, પણ આવું તમારે દાડા દિવસ સારું ના કરાય.
એટલે પણ કોરે મોરે એડાથી ભલા કા બધા ઓમ અમારા બસમાં બટાકા બધા કૂદે તો એમ તો.
ઓરે અને ફોન રાખો તારે શું ગમા તારો તો ખીસાવા ઝાટકા સારું રાખો તો ખબર પડતી નહીં.
એ તો ગામમાં તો અમારે કોમ જ ના તો.
હવે અમે મરી ગયા તો મારે કોણને ફાફું તો
એટલે અમે મરી ગયા તો વળે તમારે શું લેવા દેવા તે હોય?
એટલે તો ભરબો તો પા પા સાપી પા ભરબો તો ઉપરથી એમ નહીં કહેતા.
એટલે આ પાવડો નહીં હમણાં અડાડ્યો, હમણાં ઝાટકાનો વાયર હમણાં પકડીને હમણાં જોવા છે નાખે.
એ તો તમારે ઠીક છે, તમારા કોઈક છોકરો બીમાર છે ને ખબર પડશે.
અમારે તો બધાને ખબર છે કોઈ ના થાય ને.
હારું હારું તો વર રાખો, કોઈક અડશે ને એટલે આ બધા કહે હવે કે હજી હમણાં તમારા કોઈક તો થાય જ નહીં. પતા
એટલે તમે એમ બંધ કરાવવા આવ્યા હતા ઝાટકા?
દુકાન કરાવવા તમે ફોનતા નહીં એટલે હારું વર રાખો, તમારે કોઈક ખુદનું કોક થાય ને ત્યાં ખબર પડશે.
નહીં કરવું તો બે ઝાટકા ભેગા લાઈન ચાલુ કરવા હવે તો.
હાર હળો વર રાખો, હવે તમારું છે તમે શું કહો હવે તે તમારી નડશે કુદાવો વર રાખો.
હાર સો નડતો તો અમારે તો બધાને ખબર છે કે દાડા દીવે અમારે ઝાટકા ચાલુ હોય છે, અમારે કોઈ જાતું નહીં.
હાર જો જો કે વાંધો કહેવા તો છે ઠાણી કાઢો, વાંધો કોઈ કહેવા જેવું કોઈ છે જ નહીં.
હારું ભાઈ તમે તાર તો ભલા કા હો.
આયા અને પાવર કેટલો કરે છે?
એ શરીર કુંદો પર એટલે હમું થઈ જાય.
હારું જો તમારે હમણાં જો ને શું હા થાય વાતારો.
અમારે તો શોખ સાથે, અમારે તો બધાને ખબર છે કે ઝાટકા ચાલુ હોય છે, શું કરવા અહીંયા અમારું કોઈ જાહે મકા.
કદી બંધ કરવું નહીં, ચાલુ રાખવું છે ડાયડી. મસ્ત સરસ મજાની ખૂંટી બનાવું અને પાડી બાપડી મસ્ત ઊભી રહે ને એ ખૂંટી બનાવીને નાખવું આજ તો. બાપડીને એને ઊભું રહેવું જોઈએ નહીં, સારું મસ્ત બનાવવું આજ તો. અણીદાર બનાવું, મસ્ત ફિટ રહે એવી. આમ કાપી પડી, હા મોટું છે થોડું મારું. લ્યા તારી આ ચી આયા લ્યા. એટલે જણાય એ જણાય.
કોણ છે ઓળખો?
એટલે આ મારો અવાજ તો થોડો વાપલ્યો હોય એવો લાગે છે, જાણાય જ નહીં લાગતા મને. એટલે પણ જે હોય હવે હોમે આવો કરા લ્યા.
સરપ્રાઈઝ.
એટલે એ મચ્છાઈ,
ઓ મારો મચ્છર,
અલ્યા પણ અચાનક કેમ આયા તમે?
કેવી સરપ્રાઈઝ આવી?
લ્યા બેહો બેહો, આમ કા બેહો.
આ શું મસ્ત આવે તો દાડી જીવે.
અલ્યા પાડીને બાપડીને ખૂંટી પેલી ફિટ કરવી હતી, સીધો નાખો હતો.
આ આડો પટલો પટલો છીલો હોય.
એ તો પાડી તાણ બાપડી જેણો પતળો ઊભી રહી તો
એ વાત સાચી તો પણ કોઈક સીતું બીતું કાલો કરું.
ના એવું સીતું નહીં, આપણે હારી ખૂંટી મસ્ત બનાવી ગયું.
એ વાત સાચી.
એટલે પણ તમે અચાનક આવી ગયા ને યાર, કહેતાય નહીં મન
અલા અચાનક શું ના આવું? આ તો તમારી યાદ આવી ગઈ માછે કીધું આ તો દાવ છે, પણ ફોન નહીં કરો, ડાયરેક્ટ સરપ્રાઈઝ આવ્યું કીધું આ તો માછે.
એમ. એટલે આ તમે જબર સરપ્રાઈઝ આલી. ઉભા રહો, હું પાણી લેતા આવું તમારા માટે.
બાર બાર મારી વાત સાંભળો, હું ફોન કર્યો તમને તો તમને ખબર નથી માછે બનાવી તો તમે આટલા ખુશ હો તમે?
હા ના ના વાત ના, આટલા ખુશ ના હો તો આ જબર ખુશ.
તો પછી હાલો પાણી લાતા હાલો.
તમે બેહો, હું પાણી ભરતા આવું હો.
હાલો આ તો માછે ખુશ કરીને આવ્યા હો. પણ માછે તો ઓલા બટાકા બટાકા જલસા જલસા બટાકા આવી રહ્યા છે બધા. માછે છે કે પાણી લેવા જાય કેટલા જાય છે કે? હા
લે માછે પાણી પીવો. માછે વાવેતર બાવેતર બધું કરી રહ્યા?
હમ હા બધું કરી રહ્યા પણ એ તો બધું બધું.
હવે સુભા, ઓ
ઓહો,
ઓ ગુલાબજી વધારો વધારો.
આવો આવો.
કેમ છો ગુલાબજી?
હા આયા તો
એમ હવે હું આયો તો પછી લેવા.
વાસી લેવા હતા? એટલે વાસી તો હું હાલ ખૂંટી જ બનાવતો, આ પડી તમે તાર લઈ જાઓ, કો વાંધો નહીં.
હવે એમ મારે વળી વાડ હળવી હતી એટલે લાવડો.
એમ કો વાંધો નહીં, તમે તાર લઈ જાઓ.
અને મારે ઠીક ચાલે ને તમે ઘણા દાડે આયા હો ને?
શું ચાલો કે બધું શાંતિ? આજ તો ઘણા દાડે કીધું વાવેતર બાવેતર બધું કરી લેતો, એટલે કીધું બટાકા કોઈ વાયા નહીં અમે, પણ રાયડું રાજગરો એવું કર્યું ને કીધું આ તો લાવ માછી ઓટો મારતા આવું.
હવે હા
હોય
એમ મમ્મી એડા ને થોડી તમાકુ વાય છે હું તો.
એવું એમ?
હવે તમે ચા પીવા લઈ જવા છે હેડો, તમે ઘણા દાડે આયા.
સારું સારું હેડો. પણ ચા પીવા તો મારે તો મારે મોડું થાય છે, હેડું છે ગુલાબજી.
અલ્યા ગુલાબજી ચા તો હતી મેં નહીં પાયો, હાલ તરત આયા જ જઈ રહ્યા.
પણ તમારે તો અમે દાડી પીવી હતી ને ત્યાં આવે એટલે ફેર અમારે ચાણ આવી હતી ડાયરેક્ટ જતા રીતે આવતા હતી ને.
એટલે એ તો ઘડીક રહીને આવશે હમણે.
ના લેડો
પણ ના માછીમાં હેડવું છે
એટલે હેડો ચો, આજ તમારે રોટલા ખાઈને જવાનું છે.
એ પણ માર નહીં હો, રોટલા માર નહીં.
એટલે
એટલે રોટલા નહીં ગુલાબજી, ચા પીવા તો આવશે પણ રોટલા માન્ય કરાવું છું હું. આજ તો ઘણા મહિને, આ તો સો સાત મહિને આજ આયા જ છે.
હગા તો આવા હગા ચો નહીં જોયા અમે તમારા જેવા હગા.
એ તો ભાઈ હગાનું તો રાખવું જ પડે ને, એ તો સીધ કે ભાઈ.
તમે તમે પણ તમારા ભાઈઓ બધા હો.
લેડો ચા પીવા તમે
તો જાતા હો તમે માછે, હું તને શું કરું?
તો માછે તમે ગુલાબજી ચા પીને આવો અને હું એટલી ઘડા રોટલાનું કરાવરાવું, બરાબર?
હા હા રોટલા તો ના ચાલશે, મારે હેડું તો હું ચા પીને આવું, પછી ચા પીને હેડો હોય છે.
ના રોટલા ખાધા વગર હગો દાવ ના જોઈએ કેટી હો.
હા હેડો તો બધું થાય હેડો.
લેડો તમે શિરપા આવતા હેડો તમે.
ના ના, હું રોટલાનું સગવડ કરો રહું બધી, અને તમે ચા પીને આવો ખાલી.
ઓવે ઓવે
તો તમે આયા હો તો
તમે જઈ આવો, હું આ બધું સગવડ કરું કાઢ.
લેડો તો ચેરાજી.
હો એ હારું, હટ આવજો પાછા.
શું આવ્યું છે
અમે તો બટાકા નહીં વાયા, એડા એવું બધું વાયું છે.
એમ? અમે
અમાર માછે પણ જોતો આ વાયર ને બાયર ને કેટલા ઊંચા આમ ભૂંડ ગાડીને ના આવી રહ્યો.
ઓય કેટલો ઊંચો ભજ્યો છે.
આ જોતો
એ અલ્યા
ચેરાજી, એ ચેરાજી,
લ્યા શુરભાઈ દાડે દીવો આખો દાડે ચોવીસ કલાક ઝાટકા ચાલુ રાખે છે. શુરભાન હાજરા તો જવું જ પડશે.
ચા પીવા ગયા છે, લાવો તો એટલી ગળાત હું તને ગામમાં જઈ આવું ને પછી શાકભાજી લેતા આવું.
અલ્યા શુરભા, અલ્યા અલ્યા હેડ તો.
ગુલાબજી, ચાલ તમે એકલા પાછા આયા? લે
અલ્યા તમાર માસી પેલા તમારા ઝાટકા બેઠા ના.
ના હોય,
ઓવે લ્યો હેડો ફટોફટ.
અમારે ઝાટકા બેઠા નથી તો પણ તમે ઉભા ના કરો.
ઓવે જ કે. અલ્યા પણ ઊભા જ કરતા હતા નહીં થતા હતા.
ના હોય, લે હા હા, કાઢું કર્યું, હેડજો તમે
લ્યો હેડો ફટોફટ.
પાછા, હેડજો. ઝાટકા આપણે ઉતવાલમાં બંધ કરવા નહીં રહ્યા પાછા. લા માછાઈ, એ માછાઈ, અલા ગુલાબજી, લા છોકરાને મારે ફોન કરતો, ઝાટકા બંધ કરે પરો.
અલ્યા આ કરું.
લા માછાઈ, એ માછાઈ,
હલો, આપણે ઝાટકા બંધ કરી દઈએ તમારું હો ફટાફટ.
લા માછાઈ, લા હા, લા ગુલાબજી કરાય તો ખુંદો, હટ ખુંદો.
ઝાટકા બંધ કરાવી રહ્યું છે. ઓય
લા હા હા, ઉપાચી કરી.
કોણ બોલ્યું છે ભલા કાકા? અલ્યા મને શું છે સુરભાઈ ને?
અલા માછાઈ, અલા માછાઈ, અલા અલા અમારે માછાઈ ઝાટકા બેઠા નથી અમારા.
એ સુરભા, સુરભા, અલ્યા શું છે આ શું છે આ બધું? ભાળો મુન મુન હા તો કહેતા તમારે કોઈ ઓળખ છે ભાવ.
અલા ભલા કા ભૂલ થઈ ગઈ, ઝાટકા બંધ છે આમ કા આવરા.
ફૂલ ને બરોબર ચાલુ નહીં ને અમે કૂદી ના કે
ના ના, બંધ કરાવી, બંધ આવરા, આમ કા
ના બંધ કરાવી છે.
નક્કી બા કણબા હણો શું ના કરે ફૂલનો બસ દે.
આવરા. માછાઈ બંધ છે, બંધ છે, આવરા.
અરે કનુભા ક્યાં હટાયા છે?
હવે ઘટાયો જ છે એમ કહેવાનો.
વાહ, પેલા ઈન એને કનુભા ઈન માસે પેલા ઉભા કરો.
અલ્યા હા, હવે એન માસી છે બાપડા.
ઉભા કરો. લે આ તો લે મહેમાન છે અમારે, શું કરો કો?
એટલે મહેમાન
સો ના કનુભા સો એને મેમાં સોટ્યા એ સુરભાન ખબર પડે વાસી
ખબર પડે.
લે માછાઈ,
ઉઘડી ગયે.
હા મહેમાન, એટલે આ તો એન માસી છે.
માસી
કનુભા, અલા માછે આ શું કર્યું તમે?
હા,
દાડે જીવે ઝાટકા ચાલુ રાખો.
પણ
અરે
લે
તમે વચ્ચે જતા હતા?
તમાર માસે તો કોઈનું માનતા નહીં ભાડો. હની આયો ખનભન આયો પૂછો ઝાટકો.
અલા મુક ગુલાબજી મને હાથ વાયા હતા, અહીંયા ચા પીવા જતો હતો.
હા, અને તમે વેટણ
બેઠો ને મુજ
સુરભા હવે ફોન આયે આય ના આયે.
સુરભા, તમે ભળો હું વેટણ તોય મારું કેવું ના માન્યું, ભલો કાકા વેટણ તોય ના માન્યું, ભળો આવે એનું પરિણામ જો.
ના કનુભા વાત સાચી છે,
મન તો બા તમાર માસે પાછા હોમાં છે ના.
આ તો તારે હવે
માછે આવું તો હાવ આવું જ ના હોય.
આધી વાત છે. લે કનુભા હવે
હવે
શું સાચી વાત છે? આ દિવસ આવું હા રાખાય.
દાડી ના રખાય,
લે પણ ભૂલ થઈ ગઈ. લે ભલા કા હવે શું કરો કો?
હવે શું ભૂલ થઈ ગઈ? આ ભા તમારા માસે વળગ્યા હવે ચમ તમે ગરીબ થઈ ગયા? શું કહો હનુભા?
ગરીબ થઈ ગયા.
અને કો અમે બે વળગ્યા કનુભા ને બે તો ચમને મારે કીધું કે વળગે બધું થાય હરકી.
સાચી વાત છે.
તમે શું હતા?
મુએ પેલા ઊંધો પડ્યો તો પેલા અનુભાઈ ઊંધા પડ્યા હતા.
એટલે માછે આવો આવા છો યાર તમે.
એટલે પણ માછે મારી ભૂલ થઈ ગઈ મોટી હો મારું બેટું.
એટલે પણ આ વળગ્યા તમે સોટ્યા તો તમે એ ઝાટકા દાડે બંધ નહીં કરતા.
ઘેર કેવા જાય ને ઘેર તો બધું નહીં કણ દોઢું બોલતા હતા એ અમારા ખેતરમાં થઈ અત્યારે જો જઢો અમારા બેને ભેગો હોય તો હેડું હેડું
હોય દોઢું બોલતા હતા એમ તો.
હેડવું જ પડે તો બધાને હેડવું પડે.
તાને
ના ના વાત સાચી છે ભલા કાકા હો.
મારે તો એક દાડો ભૂ નહીં રહ્યો તમારે ગતોય.
તાને
ના
ના ના
હા,
ના હેડો, માર ચા પીવા હેડો.
માછે એટલે ભલા કા હવે નહીં ચાલુ કરું બસ.
હવે
ઉભા ઉભા રહો શુરભા, તમારે ચાલુ રાખવું હોય ને તો રાતનું રાખજો,
હા
ઓવે
કેમ કે દાડે ના રખાવરાય
હારું હારું બસ.
રાતનું તો બધા સારું રાખી.
ના રખાય.
અને દાડે વર રાખે આપણે.
હા,
આ તો આપણું તમારા માછી યાર મારા છોકરો હારું પણ ના ચાલે ડીંગો નકર ડીંગોમાં મેં છાનું કીધું તું.
એટલે પણ કોઈક છોકરો સોટે તો
નહોતું ના થઈ જાય, નહોતું થઈ
હા
હા તાન ના મહેમાન
કોઈ છોકરા રમતા રમતા દાડે ગમે જ આવે ના આવે.
જાય હમણાં.
ના વાત
જો હવે તમારા માછીને લઈ જાઓ અને આખું તો ઝારખંડ ના આવે સારું હતા દાડે.
દાડે
એ હારું હારું હો.
જો
ના રાખતા, રાતનું રાખજો.
એટલે ભૂલ થઈ ગઈ ભલા કા, મારી ભૂલ થઈ ગઈ હો કનુભા, ભૂલ થઈ ગઈ લ્યા.
ભૂલ થઈ ગયો છો તાણે અમે દાડે કીધું દાડે અમારે બેઠા હોય તો તમારા માછે ઓળખો
ના વળગો હો
ના વળગો.
શું કેવું
ભલા કા.
હોય.
થોડો કણ ભાઈ તો ભાઈ હવે ખબર પડી ગઈ
જાડો શિરપા હવે
હા હા હા
સારું
ઘરે
તાણે.
હવે
માજે હાવ કે આવો તમે.
વાંચી લાવો.
ગમે એ થાય પણ કનુભા દાડે ચાલુ નહીં કરવું અને રાતનું ચાલુ કરું ને તો બધે જોણ કરવી છે કે
હા
હા
ઝાટકા ચાલુ છે.
હા હા
હા બધાને કેવું પડે કે ઝાડકો સારું
હા, એમ કરો.
ઓવે
જૂઠું હેડતો
હા
ના વાત સાચી છે હો.
તાને.
જો હવે ઘેર. હા.
જાડો માસી હવે
એ હારું જડો
જો હવે ખબર પડી ગઈ કનુભા.
શિરપાને ચા પીજો હવે.
જડો.
આ મારો બનાસકોઠો આ.